અને અમુક લોકો હોમ આઇસોલેશનમાં છે અમુક લોકો હોસ્પિટલાઇઝ છે પણ અત્યારે જે અમે વેક્સિનેશન્સ પણ જે પહેલાં ડોઝિસ લીધા છે એનું ફોલોઅપ પણ અમે કરી રહ્યા છીએ એના ઉપર હાલ જે હેલ્થ જોઈ રહ્યા છે ડપ્યુ મ્યુનિસિપલ કમિશન હેલ્થ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને ડપ્યુ એમઓએચની ટીમ એના ઉપર સતત વોચ રાખી રહ્યા છે અમે આ રિપોર્ટ્સ છેલ્લા ત્રણ દિવસથી રિપોર્ટ્સ પણ ડેલી અપડેટ્સ માગવાનું શરૂ કર્યું છે હાલ આમ જોવા જાય તો સંખ્યા બહુ વધારે નથી બાકી સિટી જેવા પણ ટીમ ઇઝ ઓન અલર્ટ કે આ કેસીસ નંબર ઓફ કેસીસ વધી રહ્યા છે અને એક સિવિયરિટી ઓફ ધી કોવિડ કેસ પણ એનું એનાલિસિસ કરી રહ્યા છે પ્રાથમિક દૃષ્ટિએ ઇટ ઇઝ અ માઇલ્ડ સ્ટ્રેન પણ જરૂરત પડે તો આની અંદર વધારેનું લુકઆઉટ કરવા માટે પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે હાલ પૂરતું વી વીઆઈઝ કીપિંગ અ વોચ ઓન ધી નંબર ઓફ કેસીસ ક્યુમ્યુલેટિવ કેસ આજે છેલ્લે સાંજ સુધી ટ્વેન્ટી કેસીસ આવી ગયું છે એટલે રેકોર્ડ્સ કંઈ બી લઈ રહ્યા છે કોણ કોણ હોમ આઇસોલેશનમાં છે અને કંઈ નહીં એક એક ટૅગિંગ કરીને પણ વોચ રાખી રહ્યા છે અને અમુક હોસ્પિટલ્સમાં પણ એડમિટેડ છે પ્રાઇવેટ અને સરકારીમાં એઝ ઓફ નાઉ આર નોટ ઇન પોઝિશન ટુ કમેન્ટ પણ કેસીસ વધે તો એની ઉપર નેક્સ્ટ એક્ટિવિટી જે રાજ્ય સરકાર તરફથી અને હેલ્થ ગાઈડલાઇન્સ છે તેના પ્રમાણે અમે કરવાનું રહેશે હાલ આવું ગાઈડલાઇન કોઈ આવ્યું નથી જ્યારે પણ એક ડિસીઝ અદરવીઝ કમ્યુનિકેબલ ડિસીઝીસ જ્યારે આવે ત્યારે આઈસીએમઆર એનું ગાઈડલાઈન બહાર પાડતો હોય છે અત્યાર સુધી એવું ક્રિટિકલ આવ્યું નથી અને રાજ્ય સરકાર તરફથી પણ અમે આ ગાઈડલાઇન્સમાં રાહ જોઈ રહ્યા છીએ એઝ અ લોકલ આઇસોલેશ સિટી અમે આ ગાઈડલાઇનની બહાર જઈને કે અલગ એક્ટિવિટી કરવાના નથી એટલે બહુ ચિંતા કરવાની ઇશ્યુઝ નથી હાલ પૂરતો પણ જ્યારે પણ ગાઈડલાઇન્સ બહાર આવે કદાચ સિવિયરિટી વધે સ્ટેઇન વધે સ્પ્રેડ વધે ત્યારે ગાઈડલાઇન્સ જે આવશે એના ગાઈડલાઇન પ્રમાણે અમે અમલીકરણ કરીશું હાલ પૂરતું અમે વિથઆઉટ ગાઈડલાઇન્સ આની અંદર બહુ વધારે નથી કરતા મોસ્ટલી આઇસોલેશન અને ટ્રીટમેન્ટની ઉપર ફોકસ કરી રહ્યા છીએ